ભાણખેતર ગામની સીમમાંથી જુગારનો ભંડાફોડ, જંબુસર પોલીસે હાથ ધરેલી સફળ કાર્યવાહી.
ભાણખેતર ગામની સીમમાંથી જુગારનો ભંડાફોડ, જંબુસર પોલીસે હાથ ધરેલી સફળ કાર્યવાહી. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લગતા ગેરકાયદેસરના પગલાં વધુ તીવ્ર બનાવાયા છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબના સ્પષ્ટ માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને જડમૂળથી નાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવી છે. અભિયાનના ભાગરૂપે જંબુસર વિભાગના આઈસી નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ એમ ગાંગુલી તથા જંબુસર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ જંબુસર પોલીસ સ્ટાફ દ્વારા ભાણખેતર ગામની સીમમાંથી જુગાર રમાતો હોવાની ચોક્કસ બાતમી પ્રાપ્ત થતા પોલીસ
કેમેરામેન શેખ સાથે જાંબુ સાથે રિપોર્ટર રમેશ પરમાર, kanam express news, Jambusar.
ચોક્કસ બાતમીના આધારે પોલીસે ભાણખેતર બસ સ્ટેશનની પાછળ નર્મદા કેનાલ પાસે આવેલી બાવળિયાની ઝાડીઓમાં ખુલ્લી જગ્યામાં પત્તાપાના વડે પૈસાના હારજીતનો જુગાર રમતા છ ઇસમોને રંગે હાથ ઝડપી પડ્યા હતા. સ્થળ પરથી જુગાર રમાતો હતો તે હકીકત મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કબજે કરાયેલ મુદ્દામાલમાં પોલીસે સ્થળ પરથી કુલ રૂપિયા 1,67,560નો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાં નીચે મુજબની વસ્તુઓનો સમાવેશ થાય છે: રોકડા રૂપિયા 19,560, મોબાઈલ નંગ 4 કિંમત રૂપિયા 23,000, બે મોટરસાયકલ કિંમત રૂપિયા 1,25,000, જુગાર રમવાના સાધનો સહિત કુલ રૂપિયા મુદ્દામાલ 1,67,560નો મુદ્દામાલ જપ્ત કરી તમામ આરોપીઓને કાયદેસર રીતે અટકાયત કરવામાં આવી છે તથા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓમાં રફીક ઉર્ફે કાલુ ગુલામ શેખ, ઈશ્વર કાલિદાસ વાઘેલા, બસીર સુલેમાન પટેલ, રવિ કાલિદાસ વાઘેલા, ગોપાલ મોહન વાઘેલા, રાહુલ મેલા વાઘેલાનો સમાવેશ થાય છે. વોન્ટેડ આરોપી તૌસીફ સિકંદર મલેક. કામગીરી કરનાર અધિકારીઓમાં જોઈએ તો police inspector VK Bhutiya, ASI Rajendrasinh Bhopalsinh, assistant head constable Kanaksinh Merubha, Umangbhai Haribhai, Rameshbhai Rupsangbhai, Rajendrasinh Kunvarbhai, Sagarbhai Mansukhbhai. આ તમામ અધિકારીઓને સમન્વયપૂર્વક કામગીરી કરી જુગારના કેસમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પડ્યા હતા. આગામી દિવસોમાં પણ જંબુસર પોલીસ દ્વારા આવા જુગાર તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ તીવ્ર અભિયાન હાથ ધરવામાં આવશે તેમ પોલીસ સૂત્રોએ જણાવ્યું છે.